ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજે મજે છો? બસ હવે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સારામાં સારું નાસ્તો પાણી કરી લીધું છે ને હવે સાઇટ ઉપર જવાનું છે. કારીગરનું લગભગ આજે નક્કી નથી, આવશે લગભગ નહીં આવે, નક્કી નથી. પણ એના પહેલાં તમને એક વાત જણાવું કે આપણું એક પાર્સલ મંગાવ્યું હતું ઓનલાઈન વેબસાઇટ ઉપર. એટલે વેબસાઇટ ઉપર મંગાવ્યું એટલે એમાં એવું હતું કે વેબસાઇટ ઉપર મંગાવ્યું ને એટલે આમ ત્યાંનું એડ્રેસ પહેલાં જ એક ફેરા એક બે ફેરા મંગાવેલું હોય ને એમાં એડ્રેસ ચેન્જ કરવું પડે. એટલે મેં એડ્રેસ જોયા વગર ડાયરેક્ટ ઓકે કરી નાખ્યું. ડાયરેક્ટ હતું 300નું જ પાર્સલ હતું, પણ ઓનલાઈન કરવાના હતા એટલે કાંઈક એનાથી ઓછા કરવાના હતા, 180 જેવા 280 જેવા કરવાના હતા, એટલે ડાયરેક્ટ કરી નાખ્યા ઓનલાઈન. એટલે પછી મને કોલ આવ્યો ત્યારે ખબર પડી, આ તો કીધું ના મેં ચેન્જ કરી દીધું, પાછળથી એડ્રેસ ચેન્જ કરી દીધું, રાપરનું કરી દીધું. પણ પછી કોણ જાણે ત્યાં અપડેટ થઈ ગયું, શું થયું કોણ જાણે, કાંઈ ખબર ન પડી. એટલે પછી મહેસાણા જ પાર્સલ આવ્યું. એટલે મહેસાણાથી પછી એ ઊંઝા ભાઈ લઈ આવ્યો, ઊંઝા કે આપ આવીશ વાંધો નહીં કે ઊંઝા આવ્યા તો ઊંઝા તો આપણને તો વાંધો નહીં, ઊંઝા તો એક ભાઈ છે આપણે દિલીપ છે, એટલે એ તો લઈ આવ્યો ત્યાંથી. પણ આ તો કોઈ હોત નહીં તો કટાડો થાત, બરોબર. એટલે ત્યાં પાર્સલ આવી ગયું છે આપણા કને, ખોલી અંદર શું છે શું નથી, બરોબર મંગાવ્યું તો બરોબર છે, પણ ખોલીએ શું છે, ચાલો ખોલીએ. પાર્સલમાં છે ને ખોલેલું તો હે દિલીપે, તો આપણે ખોલીને જોઈએ. કાલે સાંજે આવ્યું છે એટલે કીધું સવારના ખોલીએ. આ મોબાઈલ તો અલ્ટ્રા સેમસંગ, આ કયો નથિંગ છે કે આઈફોન છે, બરાબર. ખોલીએ. કવર તો ખાલી એકદમ સાદું જ છે. કવરમાં તો એકદમ સાદું જ છે, પણ આમાં કવરમાં એવું છે કે જે આપણે ઓલું કવર આવે ને, જે પ્લાસ્ટિકનું આવે, એ એકદમ ભૂરો કલર, આવો કલર થઈ ગયો, એકદમ કારા ટાઈપનો એવો થઈ જાય. આ છે ને એકદમ આનો એવું છે કે ગેરંટી વાળું છે, કલર બલર જાશે નહીં, આ એકદમ આ પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક નહીં, આ અડક છે, અડક એકદમ અડક છે, આમ તો કચકડા જેવું છે કામકાજ આનું, વાગે એવું છે આમ, બરાબર. એટલે એવું છે કામકાજ. અને આ નાખીએ ફોનમાં, હવે કેવું લાગે છે કેવું નથી લાગતું ચેક કરીએ. કવર આવી ગયું હોય, કેવું લાગે જરા કમેન્ટ કરજો. કવર છે આમાં એકદમ ઓલું છે એટલે દેખાશે નહીં. ચલો આવી ગયા સાઈડ ઉપર. હવે પિંજરા પિંજરા બધા થોડા ઘણા એક નનકું બાંધવાનું છે, આમાં જોઈન્ટ કરવાનું છે થોડુંક, એટલે એ થોડું ઘણું બાંધી નાખીએ પિંજરામાં. અને એક પિંજરું 40 ફૂટનું છે, એ ફૂટે કટિંગ કરવાનું છે, એટલે એ થોડું ઘણું કટિંગ કરી નાખી અને પછી પિંજરા બધા નાખીએ. ત્યાં સુધી કીધું ભાઈને, કીધું રીંગું બીંગું કટિંગ કરી આવ. તો રીંગું કટિંગ 50 રીંગું કટિંગ કરી દે ને ભાઈ નાનકી, બરાબર. 50 રીંગું કટિંગ કરી આવ, ત્યાં સુધી અમે જરાક બાંધ નાખી અને પછી આપણે કરી નાખી પિંજરા બધા નાખી દી પર અંદર, બધા પિંજરા અંદર નાખી દી. એટલે પછી કરી ઓઇલ ને પછી પિંજરા લોખંડ ચડાવી લાંબુ. આ લાંબુ પિંજરું ને 40 ફૂટનું આ બાજુ વાળું એ નાખી દે પરું.
એ નહીં, એ નહીં, પેલા આ પિંજરું નાખી દે. પેલા 40 ફૂટ વાળું પિંજરું ને નાખી દે પૂરું. પછી આજે આડા 15-15 ફૂટ વાળા ને આમને બારા કાઢીને અમને રાખી દેવા થાય. પછી આ બાજુ ચાલુ રાખ, 40 ફૂટનું પિંજરું રાખી દી, પછી વચ્ચે વાળા ટકરા રાખી દી, બરાબર. પાઇપ નડે હેરો પિંજરું નાખવામાં, એટલે હવે આપણે આટલો પાઇપ કાપી નાખી બરાબર, બાથરૂમનો છે. અને આ કદાચ એકાદો વચ્ચેવાળો હરિયો કટિંગ આટલો ટકરો કાપી નાખી બરોબર, અને આ એક રિંગ હટાવી નાખી, એટલે અહીંયા પાઇપ આરો આવી જાય, બરાબર. એટલે મશીન લઈ આવે એટલે કાપી નાખી. આ પાઇપ નડતો હતો પિંજરું નાખવામાં, તે આપણે કાપી નાખ્યો. હવે ઉપરથી આમ પિંજરું ડાયરેક્ટ ફસાવી નાખ્યું એટલે સેન્ટરમાં આવી જાય ને, બરાબર. બસ બસ વાર નાખે એટલે કપાઈ જાય. બસ રેડી. જોજે મશીન અડી ના જાય. હવે આ હરિયો કાપવાનો હોય, આ વચ્ચેથી હરિયો જો અહીંયાથી આટલી ભયથી અને આટલી ભય કાપી નાખવી ચાલ, એટલે આને રિંગ કાઢી નાખવાની, એટલે થઈ જાય પૂરું. હવે કાપી નાખ એટલે બધે, એટલે બધે
હવે કાપવાનું છે મતલબ બધો ભાઈ.
વચ્ચેનો હરિયો કાપ નડે ને આમ પિંજરું નાખવામાં, વચ્ચે વચ્ચે પાઇપ આવી જાય. કાપી નાખ, કાપી નાખ. હા એટલો એટલો કાપ, કાપી નાખ, એટલો કાપી નાખ, એટલે વચ્ચે આવી જાય. બસ ખોલી અને રિંગ થોડીક પરી લઈ લેવા, પછી ડાયરેક્ટ નાખી દો.
વાતો ના પડે વાતો ના પડે.
એટલું નાખી દો. હું પાણી ઢમ લેતો આવું અને ચાય લેતો આવું, બરોબર.
પાઇપ કેવો મસ્ત છે.
ચાય કેમ નહીં પીધું? પીવી પડશે ચાય તારે, બરાબર. હાલો પાણી ઢમ લેતો આવું ને ચાય લેતો આવું. હાલો આવું, હાલો હાલો માસી, ભલે તમે પિંજર પિંજર નાખો.
પાઇપ તૂટે એમ નહીં આણી તો.
ના એ તો વાંધો નહીં, હું આવું હાલો, ભલે પાણી ઢમ લેતો આવું. હાલો પિંજરા નાખી દો. હાલો.
ચાય નહીં પીવું.
હે કઈ પટ્ટી?
હા, મારે દુખાવા આવે.
ક્યાં દુખાવો થાય તને? અહીંયા દુખાવો થાય? રીંગો નહીં વળતી?
રીંગો નહીં ધોતે કા હાથ દુખ.
હા લઈ આવો, પટ્ટી લઈ આવો. હા પટ્ટી લઈ આવો. હાલો ભાઈ પટ્ટી લઈ આવો, બીજું કાંઈ જોવે તો લઈ આવો, બાકી રીંગુ વાળો ટાણે આપણે પૂરું કરી નાખવાનું છે આજે, બરોબર. ચાલો આપણે ચાય પાણી લઈ આવી, લઈ આવી. હાલો, અને આ ભાઈ આટલું એક પટ્ટી લેતા આવી. ચાલો કન્ટિન્યુ. આ એક લઈ લઈ. હાલો
હા હા, વાંધો નહીં તમારે.
ઘાટું ના કર. આમ જો તો આ ભર્યું આ બધું આમાં લોહટી પછી નવી પ્લેટો લોહટી આમાં આછું કરો એટલે ઘાટું ના કર. હો કેટલી વાર લાગશે?
5 મિનિટ.
બસ આજે પાડે આ 25 પ્લેટું હે કે 5 મિનિટમાં પતાવી નાખો એમ કે ભાઈ ઉદાભાઈ એમ કે, બરોબર. ચાય પીવી?
ચાય લેતા આવજે ને ચોક લેતા આવજે, આપણે નિશાન કરવાનું છે ઉપર.
ચાય ને ચોક લેતો વાલો.
હમ
ચોક અહીંયા ઓલા મળે તો ઠીક વાત ને, કે મકોડા મારે વાળા લઈ આવો, બરોબર ને?
હા બરાબર.
મકોડા મારે વાળા ચોક લઈ આવો.
બસ ને ભૂટા ભાઈ તમારે કેટલી વાર લાગશે?
એ ના હોય તો કયો
માના માર્યા વાળા લાવજો.
માણા મારે વાળા ના જડે આજે તો મારા.
માણા મારી હવે જે આવેલા એ ના આવે બીજું કાંઈ.
હા એ ના જડે ના. કામ ક્લિયર થઈ ગયું છે, ઓઇલ બોઇલ કરી નાખ્યું કમ્પ્લીટ. હવે આપણે આમાં ચડાવેલી હરિયા બધાએ.
હરિયા નાખવાનું ચાલુ હોય કામકાજ, હરિયા બરિયા નખાઈ જાય એટલે કરીએ આપણે લોખંડ બાંધવાનું ચાલુ આસ્તે આસ્તે. અને આટલું હરિયા બરિયા નખાઈ જાય ને પછી આગળનું કામ કરી ચાલો. ચાલો કન્ટિન્યુ.
યા કેમ આવ્યો છો ઓલો બીજો હરિયો વૈષ્ણવ?
હાલો ગાડી ગાડી થઈ જાવ આવી છે, થઈ જાય એટલે યાર. બસ બસ, હાલો રાહુલભાઈ, બસ બસ, જરા પકડી રાખો, બંધ કરી આવું.
ના, હું ખાલી ખેંચો.
કયું કઈ જગ્યાએ છે?
આઈ ગયો.
અરે હા, આ સિસ્ટમ હારી લે તમારી. હે, આ સિસ્ટમ હાલી, આ ખેંચવાથી બંધ થઈ જાય મશીન એમ, બરોબર? એટલે બંધ થઈ ગયું મશીન, લાગી ગયું. બસ રેડી રેડી, કાંઈ કાંઈ લૂસવાની જરૂર નહીં, બસ હાલશે, એ બધું જરી જાય. ચાલો ગાડી થઈ ગઈ, હવે જઈએ. ચાલો જઈએ, ભરતભાઈનો ફોન આવે, જલ્દી જઈએ ને કે પાછા ભાગી જાય ક્યાંક આડાવડા તો વાર તકલીફ થશે.
હોય.
ચાલો હાલો જાઉં હવે, ભરતભાઈનો ફોન આવ્યો, પૈસા પૈસા લેતા આવું. ભલે ભલે મળી, હાલો કાંઈ વાંધો નહીં, હાલો ને ચાલો જઈએ.
ભલે, મળીએ. આવતા રહેજો પાછા.
હાલો હાલો, બસ બસ થઈ ગયું. તો હવે આપણે કામકાજ ચાદર બંધાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે ચાદર ટેકાવે રહ્યા, એટલે થોડી ઘણી ટેકાવી લે એટલે આપણે કરી ચાદર બાંધવાનું ચાલુ, ટેકાવાનું ચાલુ છે. એકદમ બંધ થઈ જાય અને પછી આગળની ચાદર ટેકાવી અને પછી આના બેન્ડ બેડા બંધાઈ જાય ને એટલે પછી આના બેન્ડ આ સાઈડના ઉપાડી લેવાના અને પછી પહેલી સાઈડના ઉપાડીને પછી આગળની ચાદરમાંથી, એટલે કમસે કમ કાલનો દે જે હાલશે, બરાબર ભૂટા? કાલનો દે હાલશે ને? બરાબર, કાલનો દે હાલશે હજી, એટલે કાલે બધું પતી જશે, બરાબર? આટલું કામકાજ કરી નાખી. આજે 99% થઈ જાય, એકાદો જણો વધારે તો થઈ જાય પાછું, કેમ કે આમાં ત્રણ જણામાં શું કે જ્યાં કામ કરવું એ ભેગું કરવું પડે. આ ઉપર ત્રણ જણા હોય તો ઉપર જ રહેવું પડે, અને અથવા નીચે કટિંગ બટિંગ સીધા બીધા હારીએ કરવા પડે તો ત્રણ જણાને જવું પડે. એમાં પાછા બે જણા સાચા અને એક જણો અડધો, એટલે અઢી જ જણા કહેવાય, ઘણા ના કહેવાય. એ અડધો ને હું અડધો, મારાથી થોડું ઘણું આડું થાય એટલે એ જ ગણાય, બરોબર? હવે આમાં ચાર જણા હોય ને તો બે જણા નીચે કરેલા, બે જણા માથે કરેલા, એટલે કામકાજ ડબલ થાય. આમાં શું કે ત્રણ જણામાં નથી મેળવતો, બરોબર? એટલે કામકાજ એટલે પહોંચ્યું છે આપણે. હવે આ પૂરું પૂરું થાય, ચાદર બાદર બાંધી કેટલી બધી બંધાય છે પછી એ મળીએ. આમાં આ સાઈડ બેન્ડ ઉપાડશે પછી લાસ્ટમાં, અત્યારે નથી ઉપાડો, અત્યારે આગળનું કરીએ એટલે આમાં આગળ વધતા જાય ને, અને આ સાઈડના બેન્ડ ઉપડી જાય એટલે આના અંદર હરિયા નાખી.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
હા તારી મોજ. આ બેન્ડ ઉપડી જાય ને એટલે પછી આના અંદર હરિયા લાસ્ટ પછી નાખશી, પછી વળી આગળ આવીને આવી સેમ ટુ આવીને આવી આગળ ચાદર બાંધશી. આગળ ચાદર બંધાઈ જાય એટલે વળી પછી એનાથી વળી આગળ ચાદર, એટલે ત્રણેય ચાદર એવી રીતના બંધાઈ જાય, પછી આવી રીતના બેન્ડ ઉપર થઈ જાય લાઈનમાં આસ્તે આસ્તે, એટલે પછી આના અંદર લાસ્ટમાં હરિયા નાખવાના આના અંદર બધી જગ્યાએ, એટલે પછી માથે એક્સ્ટ્રા આવે એટલે કામકાજ થઈ જાય પૂરું. સીડીના હરિયા કાઢી નાખવાના બહાર, એની સીડી બંધ નાખશી અને પછી એના ટપ્પા મારી દે 4-5 જે આવે.
ખન આટલું ચાદર બાદર બંધાઈ ગઈ છે ને આટલું પૂરું થઈ ગયું છે ને આગળ બેન્ડ ઉપાડ્યા છે, પણ હવે આટલું કાલે કરશી. આગળ બંધ થઈ ગયું છે ને હવે આટલું કાલે કરશી, બરાબર? જાવું માસી વાળા ઘરે હવે?
જવું છે.
જાવું હે? ચાલો ઘરે જઈએ. હાલો ચાલો ઘરે જઈએ હવે. હવે કાલે આવશી, કાલે લગભગ થઈ જશે પૂરું, બરાબર?
કાલ બપોર થઈ જાય.
કાલે કરનારો કરી કરનારો તમે.
હે, કાલે થઈ જાય. સીડી બીડી મારતી પરી બપોરે થઈ જાય.
હા, બપોર થઈ જાય.
હા, તારી મોજ. ચાલો ચાલો જઈએ. હાલો, લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો.
આખો.